આવ્યું દ્વાપર, તો દેવતા અને દાનવોના એક જ લોકમાં મૂકી દીધા ભગવાન, આ ભૂલોકમાં. પછી આવ્યું દ્વાપર, એટલે દેવતા ને દાનવને એક ગામમાં મૂકી દીધા ભગવાન. પણ કલયુગ આવ્યું ને તો ભગવાનને થયું આ જગ્યા ઓછી છે, દેવોને દાનવને માણસના હૃદયમાં જ મૂકી દીધા. હવે તારે જેને સાથ આપવો એને આપ. એટલે તમારી અંદર દેવ પણ છે. બે અવાજ કલયુગમાં દરેકના મનમાંથી આવશે, એક દેવતાની અને બીજી દાનવની. લઈ લે ના લેવાય, ખાઈ લે ન ખવાય, જા ના જવાય. હંમેશા બે વિચાર આવશે, તમારે નક્કી કરવાનું સ્વર્ગમાં રહેવું છે કે નરકમાં. સદવિચારોની વચ્ચે રહેવું એ જ સ્વર્ગ છે અને દુર્વિચારો અને દુર્ભાવનાઓમાં રહેવું એ જ નરક છે. એટલે અહીંયા તો તમારી ચોઈસ પર છે, સ્વર્ગ કે નરક તમારે નક્કી કરવાનું. પેલો એમ પ્રસંગમાં કહેતા ને કે પેલો જોવા માટે લઈ ગયા પેલા વ્યક્તિને ભગવાન, સ્વર્ગ કે નરક, પહેલા શું જોયું કે પહેલા હું જોઈ લઉં, અને જોયું તો બધા નરકમાં પહેલા લઈ ગયા કે પેલા નરક જોઉં, કે બંને ભોગવવાના છે, તારે શું કરવું છે. અને નરક જોયું અને બધાની સામે સોનાની થાળી પડી છે, સુંદર ભોજન પડ્યા છે, પણ કોઈ ખાઈ શકતું નથી, બધા ભૂખ્યા રડે છે, કારણ કે કોઈના ખૂણા કોણીઓ વળતી નથી નરકમાં, સીધા જાત બધા રડે છે. હવે સ્વર્ગ બતાવો, અને સ્વર્ગ ગયા, જોયે તો સોનાની થાળી છે, એ જ ભોજન, સેમ સિચ્યુએશન, પણ બધા આનંદ કરી રહ્યા છે. તો કેમ કે ત્યાંય ખૂણા વળતા નથી, ત્યાંય કોણીઓ વળતી નથી, પણ ખુશ કેમ છે? તો કે આ સામેવાળાને ખવડાવે છે, સામેવાળો આને ખવડાવે છે, આ જ સ્વર્ગ છે. સંજોગો આ જ રહેવાના છે. ખાવાની વૃત્તિ વાળા રહેશો તો નરકમાં રહેશો, ખવડાવવાની વૃત્તિ વાળા બનશો તો આ જ તમારું સ્વર્ગ બની જશે. એટલે સંજોગો આ જ રહેવાના છે, પરિસ્થિતિઓ આ જ છે, તમારે સ્વર્ગમાં રહેવું કે નરકમાં એ તમારે નક્કી કરવાનું છે. તો ભગવાને આ બંને વૃત્તિઓ તમારી માણસની અંદર જ મૂકી દીધું છે. આઈએ ચલતે હૈ દસમ સ્કંદ કી કથા મેં, કૃષ્ણ ચરિત્ર મેં. નેવું અધ્યાય મહાપ્રભુજી સુબોધનીજી લખ્યા છે. સાત પ્રકારે મહાપ્રભુજી ભાગવત ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણાય નમઃ. સર્વોત્તમ સ્તોત્રમાં તો ગુસાઈજી કેટલું બધું મહાપ્રભુજી માટે ભાગવત પિયુષ સમુદ્ર મથન ક્ષમ, ભાગવત રૂપી અમૃતનો સાગર મહાપ્રભુજીએ મંથન કરીને આપણને નવનીત રૂપે પુષ્ટિ માર્ગ આપ્યો છે. ભાગવત સુધારસ મતકે અપનો પંથ જતાયો, તુમ શરણાગત આયો શ્રી વલ્લભ તુમ શરણાગત આયો. મહાપ્રભુજીએ આ પુષ્ટિ ભક્તિને ભાગવતનું દોહન કરી જે માખણ નીકળ્યું એ પુષ્ટિ માર્ગ રૂપે આપણને આપ્યું છે. એટલે આપણી ભક્તિ એટલે ભાગવતી ભક્તિ.
જે ભાગવતમાં વ્રજભક્તોની ભક્તિ બતાવી છે એને જ આપણે પુષ્ટિ માર્ગ કહીએ છીએ, એને પુષ્ટિ ભક્તિ કહીએ છીએ. શ્રી મહાપ્રભુજી સાત પ્રકારે અર્થો કરીને બતાવ્યા. શાસ્ત્રે, સ્કંદે, પ્રકરણે, અધ્યાયે, વાક્યે, પદેક્ષરે એકાર્થ સપ્તદા જાનન અવિરોધેન મુચ્યતે. ભાગવતાર્થ પ્રકરણ અને સુબોધિનીજી આ બંને દ્વારા સાત પ્રકારે એકાર્થ કર્યો મહાપ્રભુજી. સાતેનો એક જ અર્થ છે એમ કરી જે વેદમાં છે એ જ ગીતાજીમાં છે, એ જ બ્રહ્મસૂત્રમાં છે અને એનો જ વિસ્તાર શ્રીમદ ભાગવત છે. આમ ભાગવતને વેદનું ફળ, જે નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. ભાગવતના મંગલાચરણમાં જ આવ્યું, વેદરૂપી વૃક્ષ ઉપર લાગેલું ગલિત ફલ એ શ્રીમદ ભાગવત છે. એટલે ભાગવત ફળ છે અને ફળનો આસ્વાદ આપણે બધા કરતા હોઈએ છીએ. દસમ સ્કંદ નો પરિચય મહાપ્રભુજીએ પ્રકરણ વિભાગ દ્વારા ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્ તથા ષડભી વિરાજતે યૌસૌ પંચદા હૃદય મમ. મહાપ્રભુજીની વાણીથી શરૂ કરું છું. આપણે વૈષ્ણવ અને વૈષ્ણવ અલૌકિક અને લૌકિક આ બંનેનું સમાધાન આપણને ક્યાંથી કાઢવાનું? તો કે આપણા ગુરુની વાણીથી. હું તો કહું સંસારમાં પણ કોઈ મૂંઝવણ આવે, પ્રશ્ન આવે તો મનોકલ્પિત રીતે અર્થ યા અર્થઘટન યા સાર યા રસ્તો કાઢવા જવા કરતા મહાપ્રભુજીના વિચારોને માધ્યમ બનાવજો, મહાપ્રભુજીની વાણીને માધ્યમ બનાવજો. કે એક વૈષ્ણવના જીવનમાં આવા સંજોગો આવે તો એને શું કરવું જોઈએ? વ્યક્તિ બનીને કાઢવા જશો સમાધાન તો સંઘર્ષ સિવાય બીજું કંઈ નહીં મળે. વૈષ્ણવ બનીને સમાધાન કાઢશો તો જીવનમાં શાંતિ આવશે. એક મહાપ્રભુજીના સેવકે આવા સંજોગોમાં શું કરવું જોઈએ? અને ત્યારે પછી ષોડશ ગ્રંથ જ્યારે તમે ખોલો છો, એ નવરત્ન હોય, એ વિવેક ધૈર્યાશ્રય હોય, એ અંતઃકરણ પ્રબોધ હોય, અને પછી જ્યારે સમાધાન શોધો છો ને, વસ્તુ મળી કે ન મળી એટલું મહત્વનું નહીં રહે, પણ મેં મારા ગુરુની આજ્ઞાને પાળ્યું એનો સંતોષ ચોક્કસ મળશે. કારણ કે વસ્તુઓ સુખ આપતી હોત ને તો વસ્તુઓ ઘણા પાસે છે, સમજણ સુખ આપે છે. વસ્તુઓથી સુખી થવા જશો ને તો આજે છે ને કાલે નહીં રહે, સમજણથી સુખી થશો તો કાયમ સુખી રહેશો. સંજોગો બદલવા આપણા હાથમાં નથી હોતા, સમજણ બદલવી આપણા હાથમાં ચોક્કસ છે. તો ઘણી વાર એટલે જ કહું ને કે ઘટનાઓ આપણા હાથમાં નથી, પણ એના અર્થઘટન આપણા હાથમાં ચોક્કસ છે કે આ ઘટનાનો અર્થ શું કરવો એ જો શીખી જઈએ તો જીવનમાં ઘણા બધા સમાધાનો જીવનમાં મળી જાય. અને ભાગવતની આ લીલાઓ દ્વારા ભગવાન આપણને એ શીખવાડશે.
કારણ કે પ્રભુના ચરિત્રમાં જોશો તો પ્રભુએ બધું ધાર્યું, વિચાર્યું, એવું જ ઘટતું ગયું એવું નથી. પ્રભુની લીલા કેવી છે, બધી જગ્યાએ વિપરીતતા કૃષ્ણ ચરિત્રમાં દેખાશે, પણ છતાંય પ્રભુ સદાય આનંદમાં છે, ઉત્સવમાં છે. કૃષ્ણનો અર્થ જ થાય છે, જો કૃષ્ણ ચરિત્ર છે તો આ બંને શબ્દોને જો ડિફાઇન કરું, પહેલો શબ્દ છે કૃષ્ણ. અને કૃષ્ણ તાપનીય ઉપનિષદમાં કૃષ્ણ શબ્દની વ્યાખ્યા કરવામાં આવી, કૃષિર ભૂવાચકો શબ્દ ણશ્ચ નિવૃત્તિવાચક તયોરૈક્ય પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. કૃષ્ણ શબ્દનો અર્થ થાય કૃષિર ભૂવાચક, ભૂ સત્તાયામ. કૃષ્ણનો અર્થ થાય સર્વત્ર સત્તા, અને શ્ણનો અર્થ થાય આનંદ. જેની આનંદ રૂપ સત્તા સર્વત્ર વ્યાપ્ત છે એ જ કૃષ્ણ છે. અને એ કૃષ્ણનું ચરિત્ર, અને એટલા માટે થોડીક કૃષ્ણ ચરિત્રમાં પ્રવેશ કરતા પહેલા થોડાક નિયમો સમજાવી દઉં, તો જ તમે કૃષ્ણ ચરિત્રને ન્યાય આપી શકશો. સૌથી પહેલી વાત, કૃષ્ણ ભાગવતમાં કે કોઈ ગ્રંથોમાં કોઈ મહાપુરુષ, કોઈ મહાન વ્યક્તિ, કોઈ આદર્શ મહામાનવ એ રીતે આલેખાયા જ નથી. કૃષ્ણ એટલે કોણ? ભાગવત સ્પષ્ટ કહે છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ ભગવાન છે. સૌથી પહેલા આ સ્પષ્ટ દરેકને હોવું જોઈએ. હું કોઈ વ્યક્તિ યા મહામાનવ કે કોઈ મહાપુરુષ કે કોઈ સંત કે કોઈ મહાત્માની કથા કરવા નથી જઈ રહ્યો, કારણ કે કોઈ સંત, મહાત્મા, મહાપુરુષ આવી લીલા ન કરી શકે. એ લોકો શ્રેષ્ઠ કર્મો કરે છે, લીલા કેવલ ભગવાન કરે છે. કારણ કે આમાં કોઈ કર્મનું ઉલ્લેખ નથી, આમાં ભગવાનની લીલાઓના ચરિત્રોના ગાન છે. અને કર્મ અને લીલા સમજનો ભેદ સમજવો નિતાંત આવશ્યક છે. એટલે આ ભગવાન છે. આપણે હિન્દુઓ જ ક્યાંક એવું કહી શકે પોતાના ભગવાનના કોઈ વ્યક્તિ કે બીજા કોઈ ધર્મવાળા પોતાના ભગવાનને મનુષ્ય બનાવવાનો ક્યારે પ્રયાસ કરતા નથી. ભગવાન એટલે ભગવાન. ભગવાન શબ્દને સમજી જાઓ, આ ભગવાન છે, મનુષ્ય નથી. એટલે આ ક્લિયર હોવું જોઈએ. તમારા ઘરે લાલન બિરાજે છે એ પોતે જ ભગવાન છે. આકાશમાંથી નહીં આવે, ક્યાંથી પ્રગટ નહીં થાય. મહાપ્રભુજી એમ નથી કહેતા આમાંથી ઠાકોરજી પ્રગટ થશે. મહાપ્રભુજી કહે છે આ જ ઠાકોરજી છે. અને જેને ભજો છો એમાં જ અવિશ્વાસ કરશો તો એ ક્યારે અનુભવ નહીં કરાવે. હે ભગવાન, દર્શન ક્યારે આપશો? પ્રભુ આપી રહ્યો છે, કોણ છે? પ્રભુ સામે પ્રશ્ન કરશે.
કોઈ કે આ મૂર્તિ ભગવાન છે, ના, કોઈ મૂર્તિમાં તાકાત નથી કે ભગવાન બની શકે. કોઈ મૂર્તિમાં તાકાત નથી, પણ ભગવાનમાં એ તાકાત છે કે તમારા ભાવને સાચવવા માટે મૂર્તિ બનીને તમારા ઘરે બિરાજી શકે. એટલે ઠાકોરજી લાલન બનીને તમારા ઘરે બિરાજેલો છે. આ મૂર્તિ લાલન નથી બનવાની. આ ઠાકોરજીનું જે સ્વરૂપ છે એમાંથી ભગવાન નથી પ્રગટ થવાના, ભગવાન સ્વરૂપ બનીને બિરાજ્યા છે. હંમેશા એવો વિચાર રાખજો. આસમાન જમીનનો ફરક છે આ બે વાતમાં, શબ્દોના થોડાક જ ફરક છે, પણ એ ફરકથી ભક્તિમાં ફરક પડી જાય છે. એટલે આ સ્પષ્ટ હોવું જોઈએ. મહાપ્રભુજી જે આજ્ઞા કરે છે, સાક્ષાત પ્રભુ નંદ નંદન યશોદા યશોદોત્સંગ લાલિત, યશોદાજીના ગોદમાં ખેલનારા પ્રભુ જ તમારી ગોદમાં ખેલી રહ્યા છે. એક સેકન્ડ માટે પણ અન્યથા ભાવ નહીં આવવો જોઈએ. પ્રભુમાં ત્રણ ભાવ ક્યારે નહીં લાવવા. સૌથી પહેલો અપ્રગટતાનો ભાવ. ઠાકોરજી જુદા અને આ ઠાકોરજી લાલનનું સ્વરૂપ જુદું, મૂર્તિ જુદા, ચિત્ર જુદા, બે અભેદ કરીને જાણવા. મહાપ્રભુજી આજ્ઞા કરે છે ગ્રંથમાં, જ્યાં ઠાકોરજીનો હાથ છે એ જ આમનો હાથ છે, ત્યાં જ હાથ છે. જ્યાં પ્રભુનું આમનું ચરણ છે એ ત્યાં ઠાકોરજીનું ચરણ છે. એ સર્વાંગ પ્રભુ જ તમારી સેવા સ્વીકારે છે. ભેદ બુદ્ધિ કાઢી નાખો. સૌથી પહેલા પ્રગટ લાલન બિરાજે છે, એ જ કૃષ્ણ છે. આ પ્રગટતાનો ભાવ. બીજો વિપરીતતાનો ભાવ, અસમર્થ, ત્રીજો અસમર્થતાનો ભાવ. એક અસમર્થતાનો ભાવ કેવો? આટલા નાનકડા લાલન આટલો મોટો છપ્પન ભોગ કઈ રીતે આરોગી શકે? એમ થાય ને આપણને, લાલન તો આટલા નાનકડા છે અને સો ડબ્બાનો છપ્પન ભોગ. એ ભગવાન છે. એ મિશ્રીમાં પણ ઓડકાર લઈ લે અને સો ડબ્બામાં એ ભૂખ્યો રે એવો છે. એ સો ડબ્બા ભરો ને તોય કે ના, મને તો હજી ભૂખ લાગી. આની ઓર આની ઓર, કેવા સહસ્ત્ર ભુજા ધરીને ગિરિરાજ બાબા પ્રગટ થયા. બધું ધર્યું, ખતમ થવા લાગ્યું, ગભરાયા વ્રજવાસીઓ અને માટલું ઉચકી ઉચકીને ભાગવા લાગ્યા કે આ તો પ્રસાદે નહીં છોડે. ઘણી વાર પ્રગટ હોય તો આરોગ્ય નહીં ઠાકોરજી. અરે એ હંમેશા તમારી પહોંચની અંદર થઈને તમારે ત્યાં બિરાજે છે. કારણ કે આરોગવા લાગે ને તો તમે સાચવી નહીં શકો. અઠવાડિયું ધર્યા પછી તો કહેશો આ તો ખરેખર આરોગી જાય છે.
પછી આજુબાજુથી કમ્પ્લેનો ચાલુ થઈ જશે. એટલે કે પ્રભુ ક્યારે પણ જીવને એની અસમર્થતાનું ભાન કરાવતા નથી. તમારી પાસે જે હશે ને એવા જ થઈને બિરાજશે. એટલે આપણને ન માંગે અને ન બોલે એવો જ પોસાય એવો ઠાકોરજી છે. એટલે તમારા ભાવને કારણે એવો થઈને બિરાજ્યો છે. એ નથી બોલતો એમાં એની કમી નથી, કમી તમારી છે. કારણ કે બોલતો ભગવાન તમને ચાલે એમ નથી. નહીં તો એ બોલતો થઈ જાય ને બધું કહી દે તો પતી ગયું. એ આરોપ તો થઈ જાય ને બધું આરોગવા લાગે તો તો પૂરું થઈ ગયું. અઠવાડિયામાં ઝાપી લઈને અમારે ત્યાં આવી જાઓ, ભાઈ રાખો તમારા લાલન, આ તો ખરેખર આરોગે છે ને ખરેખર બોલે છે. એટલે અમે પહેલેથી એવા જ પધરાયા છે જે તમારાથી સચવાય. અને એટલે એમાં ભગવાનનો વાંક ન કાઢતા, આપણી અસમર્થતાને સ્વીકારજો કે આવા જ સચવાય એવા છે, આવા જ અમારે ત્યાં બિરાજે એવા છે. વિચાર્યા પછી હવે લાગ્યું કે નહીં જે છે બરાબર છે? જો આ બધાને થઈ ગયું ભાઈ. એટલે હવે ખોટી ખોટી માંગણી કરતા નહીં. ક્યારે બોલશો, ક્યારે માંગશો? તો હું તો હમણાં બોલું, તું સાંભળવા તૈયાર છું? હું તો હમણાં આરોગું, તને ધરવાની તાકાત છે? અરે મિશ્રીમાંથી સખડી કહી દઈએ તોય પગે લાગી જાઓ, અમારાથી જ નહીં થાય. વિચાર કરો, મિશ્રીમાંથી અનસખડી કે સખડીમાં લઈ જઈએ તોય તૈયારી નથી, તો આરોગ તો ઠાકોરજી ચાલે? જો પાછા ના પાડે તો. એટલે હવે જે છે બરાબર છે ને? જો કેવા સમજદાર છે. અસમર્થતા સમજાઈ જાય ને તો અલ્પ કૃપા પણ મોટી લાગવા માંડે. અત્યારે મોટી કૃપા પણ નાની લાગતી હતી, કારણ કે આપણે લાગે આપણે તો સમર્થ છીએ, પણ અસમર્થતાનું ભાન થાય ને ત્યારે એની નાનકડી કૃપા પણ મોટી જેવી લાગે. તો કીડીના દરમાં બે ટીપા પાણી જાય ને તો એને પૂર જેવું લાગે. બે ટીપા છે પણ અસમર્થ છે ને, એની કેપેસિટી જ એટલી છે, એને આપણું સામર્થ્ય જ એટલું છે. એટલે મહાપ્રભુજી એવી કૃપા કરી છે કે આપણને એવા ઠાકોરજી પધરાયા છે જે આપણાથી સચવાય. અને કર્યા પછી પણ એમ થાય મેં જો આટલું કર્યું ઠાકોરજી માટે. હવે વિચારવા જાઓ તો કાંઈ જ નથી, છતાંય કરીને કેવો સંતોષ પ્રભુ આપે. આજ સુધી ઠાકોરજીએ કોઈની પાસે પણ એ નથી માંગ્યું જે એ આપી ન શકે.